નમસ્કાર, હું Dinesh sindhav, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત છે. અન્નદાતાનો અવાજ તમારા સુધી પહોંચાડવો છે. ખાસ તો પાટડીના દસાડા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય પી.કે. પરમાર સુધી અવાજ પહોંચાડવો છે, કારણ કે એક ખેડૂતે એમના મત વિસ્તારના મુખ્યમંત્રીને એક રજૂઆત કરવી પડી છે. ઘણા મહિનાથી આ ખેડૂત નર્મદા કેનાલના અધિકારીને, જવાબદાર કર્મચારીને રજૂઆત કરે છે કે કેનાલનું પાણી ખેતરમાં ફરી વળે છે, જ્યારે જરૂર ના હોય ત્યારે પણ પાણી આવે છે, તેથી અમારા ઊભા પાકને નુકસાન જાય છે. ખેડૂતનું નામ છે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના કોચાડા ગામના અજીત પરમાર. અજીત પરમારના ખેતરમાં હાલ ચણા ઊભા હતા. ચણા હજુ ખેતરમાંથી લઈ અને વેચે પહેલાં જ નર્મદાના કેનાલનું પાણી ઘૂસી ગયું અને ચણાને નુકસાન થયું છે. મજબૂરી તો અજીતભાઈની એવી છે કે નર્મદા કેનાલનું ન જોઈતું પાણી જ્યારે એમના ખેતરમાં આવે છે એટલા માટે તેઓએ કપાસ કરવાનું બંધ કર્યું છે. એટલા માટે હવે જ્યારે પિયતના જે બાકીના બે ઓપ્શન છે એમના માટે જીરું અને ચણા, આ બંને પાક તેઓ લઈ રહ્યા છે. પણ સવાલ એ છે કે જ્યારે જરૂર ન હોય ત્યારે પણ પાણી આવે છે. અજીત પરમાર પોતાના ખેતરમાં છે અને હું અત્યારે એમની સાથે વાતચીત કરી રહ્યો છું. મારો અવાજ એમના સુધી પહોંચી રહ્યો છે કારણ કે આ ફોન ચાલુ છે. તો અજીતભાઈ, હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે મારો જે સવાલ આવે એનો તમે જ્યારે જવાબ આપો છો ત્યારે તમને પણ કોઈ શૂટ કરે, તમારું પણ કોઈ શૂટિંગ કરે, એ વિડીયો મને મોકલી આપશો તો એડિટિંગ કરી અને આ સવાલ જવાબ હું લોકો સામે મોકલીશ અને તમારા જે સવાલો છે એ સવાલોના જવાબ મેળવવાના આપણે પ્રયત્ન કરીશું. અજીતભાઈ, મેં પૂર્વ ભૂમિકામાં આમ તો કહ્યું જ છે કે તમને શું નુકસાન થયું છે, પણ તમે કહો કે હાલમાં તમે કઈ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો?
ખેતરમાં જ્યારે આખું ચોમાસામાં પણ મારે ચોમાસું પાક જ થાય છે, ત્યારે આ કેનલના પાણીના પ્રશ્નના હિસાબે મારું આ વર્ષે 25થી 30 વીઘામાં મારે કોઈ દિવસ બિનપિયત ખેતીમાં પિયત કરવું પડ્યું, જીરું અને ચણિયા વાવવા પડ્યા કેનલના કારણે. અને ચણિયા વાયા એમાં પણ આજે કેનલનું પાણી આ લોકો વારંવાર છોડે છે, તેમની બેદરકારીના લીધે વારંવાર આપણે પ્રશ્નોને વારંવાર રજૂઆત કરી છે. આપણે 7/12 બેનને અહીં રૂબરૂ સ્થળ પર બોલાયા હતા કેનલના અધિકારીને, અને અમુક અમે ખેડૂતો હતા, એમની હાજરીમાં આપણે એમને લખાણ કરાવ્યું હતું, એમના અમે વિડીયો ઉતાર્યા હતા અને એમને રજૂઆત કરી હતી કે અમારા ખેતરમાં વારંવાર આ રીતે નુકસાન થાય, તમે આગળ ખેડૂતોને પાણી આપો હો તો એમને પાણી ન જરૂર હોય ત્યારે કેનલ બંધ રાખો, જેના કારણે અમારે નુકસાન ન થાય અને અમારે જમીનને હચવાય અને અમારો માલ હચવાય. તો આ વારંવાર રજૂઆત કરવા છતાં અમારે માલ તો ન થવા જ દો, ઉગવા પણ ના દો, જે ઉગ્યો ને એમાં આજે ખેડૂતે વાઢીને મૂકેલા ચણિયામાં આજે પાણી ફરી વળ્યું છે અને પાથરા તરતા થઈ ગયા. આજે કોઈ ખેડૂતને પાણીની જરૂર નહીં, આગળ ક્યાંય પાણી જતું નહીં, તો પણ આજે ખેતર ભરી દીધું મારું.
તો જીનલ પટેલે પી.કે. પરમાર જે આપણા MLA છે એમનું નામ લીધું હતું?
હા, જીનલબેન પટેલ હે, તેમને આપણે 7/12 સ્થળ ઉપર બોલાયા હતા. એ પહેલાં બહુ રજૂઆત કરી પણ બેન પણ નહોતા આવતા સ્થળ ઉપર. પછી બહુ રજૂઆત પછી એ લોકો આવ્યા હતા સ્થળ ઉપર, અને બેને પણ ત્યારે મારી આગળ ઓડિયો ને વિડીયો ને બધું જ છે એમનું, ત્યારે એમને પણ એવું જ કહેલું કે અમારા ઉપર સાહેબોના અધિકારીઓના ફોન આવતા હોય, સાહેબનું પીકે સાહેબનું નામ લઈને કીધું હતું કે સાહેબોના ફોન આવે તો અમારે પછી શું કરવું? તો સાહેબોને બે જણાને સાચવવા, બીજા 5 ખેડૂતોને નુકસાન ન થાય એ પણ સાહેબને જોવું જોઈએ. આગળ પણ અમારો જ ખેડૂત છે, એને પણ પાણીની જરૂર હોય તો અમને ના નહીં, પણ બીજા બે ખેડૂતોનો બગાડ કરીને એક ખેડૂતને પાણી આપવું એ યોગ્ય નહીં.
એવું બેનનું કહેવાનું થતું હતું કે અમને પીકે સાહેબના ફોન આવે છે અને એના કારણે અમારે આગળ પાણી છોડવું પડે, અમે કોનું સાંભળીએ, બેન એવું કીધું હતું અમને.
હાલ જ્યારે ખેતરમાં નર્મદા કેનાલના પાણી ફરી વળ્યા તો તમે પહેલું કામ શું કર્યું? તમે કોને રજૂઆત કરી અથવા તો તમે તમારી જે વેદના છે એ કોના સુધી પહોંચાડી?
હાલ પરિસ્થિતિને લીધે મેં હાલ આજે વિરમગામ ઓફિસે રૂબરૂ મળવા ગયેલો, ત્યાં કોઈ મળ્યું નહીં મને કેનલના અધિકારી. પછી મેં આજે પાટડી જઈ વકીલ થ્રુ મેં આજે મુખ્યમંત્રીને મહેસાણા એમની ઓફિસે અને વિરમગામ 3 જગ્યાએ મેં રજિસ્ટર રેડી કરાવેલું છે. એના ફોટા આજે મારામાં જે નુકસાન થયેલું એના ફોટા આજના પણ મૂકેલા છે. એ પહેલાં 2 થી 4 વાર મેં બેનને વિડીયો અને ફોન પણ મોકલેલા છે, જે મારે વારંવાર નુકસાન થતું હતું. આજે તો મારે માલ આખી સિઝનનો જે મારે ઘરે આવવાનો હતો એ માલ પણ આ લોકોએ બગાડી દીધો છે મારો. રકમની દ્રષ્ટિએ તો 25-30 હજાર ઉપરનું નુકસાન છે. હા હા હા, બગાડ થયો છે. એમાં પાણી છોડી દેવામાં આવ્યું, ચણિયા વાઢેલા પડ્યા છે અને એના પાથરામાં પાણી છોડવામાં આવ્યું અને કેટલી રજૂઆત પછી એ આજે પાણી અત્યારે બંધ કર્યું એ લોકોએ.
તમારા ખેતરમાં જે પાણી આવે છે એ કઈ કેનાલમાંથી આવે છે અને આ સમસ્યા ક્યાં છે? આ સમસ્યાનું મૂળ ક્યાં છે અને ઓપરેટર શું કરે છે?
બામણવાથી આગળ ઝરોલા ફાટો પડે, એમાંથી આ ફાટ્યું પડે બામણવાનું, તેમાં કોઈ આગળ ખેડૂત પાણી લેવાવાળો નહીં. આપણે સમજીએ આગળ ખેડૂત હોય તો એને પાણીની જરૂર હોય, એને પાક કર્યો હોય તો એને પાણી જતું હોય તો અમને પણ કંઈ વિરોધ નહીં, પણ આગળ કોઈ લેનાર ન હોવા છતાંય, આ લોકોની રજૂઆત હોવા છતાંય ખબર નહીં એ લોકોના કહેવાથી થાય છે કે જે ઓપરેટરો છે એમના કહેવાથી કરે. જ્યારે અમે રજૂઆત કરીએ ત્યારે એના સાહેબો એવું કહે કે ઓપરેટરો અમારું માનતા નહીં.
તો તમે અંતે કંટાળીને મુખ્યમંત્રીને તમે કહ્યું એ પ્રમાણે પત્ર લખ્યો છે અને તમે ફરી એકવાર તમે એક આશા સાથે રજૂઆત કરી હશે તો નર્મદા કેનાલના જે જવાબદાર કર્મચારી અધિકારી છે તો તમે હાલમાં છેલ્લે કોને રજૂઆત કરી?
મેં આ જીનલબેન હે અને એમને એક બીજા સાહેબનો નંબર આપ્યો, હાર્દિકભાઈ કરીને હે અત્યારે, તે સાહેબને પણ મેં રજૂઆત કરી હતી. એ પહેલાં કેવી સાહેબ હતા, કેવી સાહેબને પણ લાઈન અમે રજૂઆત કરીને લેખિતમાં આપેલું હોય લેટર પેડ ઉપર.
અજીતભાઈ પરમાર જેવા અનેક ખેડૂતોના પ્રશ્નો છે તો અન્નદાતાનો અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કરીશ. તમે માત્ર ફોન ઉઠાવો. તમને હું એક અહીંયા મારો વોટ્સએપ નંબર આપું છું. આ વોટ્સએપ નંબર ઉપર પહેલાં તમે મને મેસેજ કરજો, એ પછી હું તમારો સંપર્ક કરીશ. તમે ફોન કરશો તો હું કદાચ રિસીવ નહીં કરી શકું. તમે ફોન ઉઠાવો, હું તમારો અવાજ ઉઠાવીશ. તમારી કોઈ પણ સમસ્યા તમે મને રજૂ કરો. હું જ્યાં હોઈશ ત્યાંથી, મારી ઓફિસમાં પણ હોઈ શકું અને ગુજરાતના કોઈ પણ ખૂણે હોઈ શકું, પણ તમે મને ફોન કરશો તો તમારી સમસ્યાનું સમાધાન આવે એ માટે હું અવાજ ઉઠાવીશ. હું અન્નદાતાનો અવાજ બનીશ.
તો મારે ખાસ તો MLA પીકે પરમારને પણ કહેવું છે કે તમારા મત વિસ્તારના ખેડૂતે નર્મદાના કર્મચારી જ્યારે નથી માનતા, જવાબદાર અધિકારી જ્યારે માનતા નથી, એમના ખેતરમાં પાણી ન જોઈતું હોય ત્યારે પાણી એ લોકો છોડે છે અને આપણે તળપદી ભાષામાં કહીએ તો તેઓ પાણી ફેરવી રહ્યા છે, એમના સપના ઉપર પાણી ફેરવી રહ્યા છે. આખું વર્ષ એમને ખબર છે કે ખેતી કઈ રીતે થાય છે અને પીકે પરમાર તમે પણ જાણો છો કે ખેતી કરવી સહેલી નથી. તો તમારા હોવા છતાં મુખ્યમંત્રી સુધી આ રજૂઆત ગઈ છે, તો મને લાગે છે કે તમારે એ ખેડૂતની મુલાકાત લેવી જોઈએ. અને મને ત્યારે ગમશે જ્યારે મારા સુધી એવા સમાચાર આવે કે આ વિડીયો જોઈને પીકે પરમાર દોડી ગયા અને અજીત પરમારના ખેતરે પહોંચ્યા અને નર્મદાના એ જવાબદાર અધિકારીને ખખડાવ્યા અને એને પૂછ્યું પણ ખરું કે જીનલ પટેલ, તમે શા માટે મારું નામ આપો છો? મારું નામ આપીને તમે શા માટે ખેડૂતને વાત કરી રહ્યા છો? તો અપેક્ષા રાખું કે મને જ્યારે અજીત પરમારનો બીજો ફોન આવે ત્યારે નર્મદાના જવાબદાર કર્મચારીઓ દોડીને ગયા હોય, સમસ્યાનું સમાધાન લાવ્યા હોય અને ધારાસભ્ય પીકે પરમાર પણ ત્યાં જાય. અન્ય ખેડૂતોને હું ફરીવાર કહું છું કે તમારો અવાજ બનવા હું તૈયાર છું. તમે માત્ર ફોન ઉઠાવો, હું તમારો અવાજ ઉઠાવીશ.